હરે કૃષ્ણ, જય ગો માતા બધા મિત્રોને. યુટ્યુબ ફેમિલી, આપણે ખૂબ ખૂબ આભાર તમારો બધાનો કે આપણે 33-35 હજાર સબસ્ક્રાઈબ ફેમિલી થવા જઈ રહ્યું છે. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને ઘણા લોકો ઇન્સ્ટાગ્રામથી આપણે ફેસબુકમાં આપણી સાથે જોડાય છે, તો ખૂબ ખૂબ તમારા બધા ઇન્સ્ટાગ્રામ ફેમિલી છે તે લોકો યુટ્યુબમાં આવીને અને સબસ્ક્રાઈબ કરો છો, તો ખૂબ ખૂબ આભાર તમારા બધાનો. આજે આપણે 35,000 ફેમિલી થવા જઈ રહ્યું છે, તો તમે બધા સપોર્ટ કરશો તો વધારે આગળ આપણી આ ચેનલ આવશે. અને ખેડૂત, ખેતીવાડી અને પશુપાલકની માહિતી આપણે હર હંમેશ આપણે દેતા હોઈશું, તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર અને બધા જોડાઈ જશો આપણી સાથે. ખાસ આપણે જોડાવાના, આપણે વાત કરવાના છે બધા મિત્રોને કે જે કોઈ ખેડૂત મિત્રો બટાકાનું વાવેતર, ઘઉંનું વાવેતર અથવા મરચીનું વાવેતર કર્યું હોય અને ખાસ બધાને વેચવાની હોય, જે વ્યક્તિને કોઈને વેચવાનું હોય મરચું, હળદર અથવા ઘઉં, ટેટી, બટાકા, આ જે કોઈ વ્યક્તિ સિઝન છે અને એને કોઈ આમ કેરી અને બીજું કેરી પણ, જે કોઈ વ્યક્તિને આ બધી જ વસ્તુ અત્યારે સિઝન પ્રમાણે જે કોઈ વ્યક્તિને વેચવાનું હોય અથવા લેવા માંગતા હોય તો આપણે એમને Krushi Vidhya ચેનલમાં સપોર્ટ કરશું. તો અમને કોમેન્ટમાં જણાવશો અને તમારો કોન્ટેક નંબર જણાવશો તો આપણે સંપર્ક કરશું અને તમારું વેચવામાં મદદ કરશું અને કોઈ વ્યક્તિને લેવું હોય તો તેમને લેવામાં મદદ કરશું. બંને વ્યક્તિ આપણી પાસે વેચવા વાળા પણ આપણી સાથે ખેડૂત મિત્રો પણ છે અને સારી વસ્તુ ડાયરેક્ટ ખેડૂતો પાસે ઓરિજિનલ વસ્તુ મળી રહે એવા લોકો લેવાવાળા પણ આપણી સાથે જોડાયેલા છે. ઘણા બધા 2.5 લાખ ફેન ફોલોવર છે, તો એના માટે આપણે બધા લોકો જોડાયેલા હોય છે, તો તમે અમારો સંપર્ક કરવો. જયદીપભાઈ જોલિયા શાયદ હાય, સાયડી હાય. બોલો તમે જયદીપભાઈ કઈ જગ્યાએથી, શું તમારું નામ, કઈ જગ્યાએથી છો જયદીપભાઈ જોલિયા? બીજું આપણી સાથે જે કોઈ વ્યક્તિ લાઈવ જોઈ રહ્યા છો તો કોમેન્ટમાં તમારું નામ જણાવજો. અને આપણી સાથે કોઈ Krushi Vidhya ચેનલમાં આપણી સાથે કામ કરવા માટે મીટિંગ આપણી ગ્રુપમાં આપણી સાથે જોડાવા માંગતા હોય તો પણ કોમેન્ટમાં તમે જણાવજો. ત્રણ વ્યક્તિ લાઈવ જોઈ રહ્યા છો, તમારું નામ કોમેન્ટમાં જણાવજો. એક તો જયદીપભાઈ છે જોલિયા, રાજપરાથી જયદીપભાઈ. જયદીપ, શું કરો છો તમે રાજપરા?
જયદીપભાઈ, શું કરી રહ્યા છો તમે કામ ધંધામાં? જયદીપભાઈ, કોઈ કૃષિ આપણે સોશિયલ મીડિયામાં રસ ધરાવતા હોય એવા વ્યક્તિને પણ આપણે ટીમમાં જરૂર છે. તો કોઈ વ્યક્તિ સુરતમાં રહેતા હોય અથવા સુરતમાં આવી અને રહેવા માંગતા હોય તો આપણો સંપર્ક કરજો. આપણે ટીમમાં આપણે માણસની બે બે ત્રણ માણસની જરૂર છે, તો આપણે આપણી સાથે ટીમમાં લેશું. તો કોન્ટેક નંબર અમારો કોન્ટેક કરજો. રાજપરાથી છે જયદીપભાઈ. બીજું કોઈ વ્યક્તિ લાઈવ આપણી સાથે જોડાણું હોય તો કોમેન્ટમાં જણાવશો તો તમારું નામ આપણે બોલશું લાઈવમાં. સણા વાઢવી સરસ. જય સણા શું ભાવે વેચો છો અને તમારે વેચાઈ જાય એમ ન હોય તો અમારો સંપર્ક કરજો. આપણે સણા માટે ઘણા બધા લોકો માંગતા હોય છે, તો સણા માટે આપણે સંપર્ક કરશું બધા લોકોને ડાયરેક્ટ. બોર બીજા કોણ કોણ વ્યક્તિ કઈ જગ્યાએથી લાઈવ જોઈ રહ્યા છો કોમેન્ટમાં જણાવજો. કયા ચણાનું વાવેતર છે કે આપણે ઓલા કાબુલી ચણા કે નાના ઝીણા ચણા આવે એ વાટી રહ્યા છો જયદીપભાઈ, કોમેન્ટમાં જણાવજો. ભાવ તો અમને નથી ખબર, પણ તમે વેચવા માંગતા હોય તમારે ત્યાં ભાવ શું ચાલતા હોય એના કરતાં સારા ભાવમાં મળી જશે. એના માટે આપણે થોડુંક વર્ક કરવું પડે. તમે પછી કોમેન્ટમાં જણાવજો અથવા અમારો કોન્ટેક નંબર તમે લઈ અને ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલા જ હોય અમારા, એમાં કોન્ટેક કરીને લેજો અમારો. તમે કઈ જગ્યાએથી જોવો છો તે કોમેન્ટમાં અત્યારે કોમેન્ટ જણાવો. અને બટાકાનું વાવેતર અત્યારે બધા કરતા હોય ખેડૂત મિત્રો, તો બટાકા માટે અથવા કોઈ ઘઉંને વેચવા માટે, અને અત્યારે એની સિઝન છે, કેરીની સિઝન આવશે, ઘઉંની સિઝન આવશે, પછી મરચું પાવડરની સિઝન છે, તો આ બધું વ્યક્તિ કોઈ વેચવા માંગતા હોય તો અમારો સંપર્ક કરો.
તો ખેડૂત મિત્રોને આપણે ડાયરેક્ટ ગ્રાહકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું અને ગ્રાહકો હોય એમને ડાયરેક્ટ ખેડૂતો સુધીથી ડાયરેક્ટ મળી રહે એવો પ્રયત્ન આપણે કરશું. 3 નંબરના છે ઝીણા સીણ્યા, સરસ. કાંઈ નહીં, તમારો વિડીયો આપણે અપલોડ કરશું અને લોકો સુધી પહોંચાડશું. તમે એક શેણાનો વિડીયો આ અમારા નંબર ઉપર મોકલજો અને કેવા શેણા છે પહેલાં કોમેન્ટ જોઈ લઈશું અમે વિડીયોમાં, પછી એ બધા લોકોને જણાવશું. તમે અમને વિડીયો મોકલજો અમારા વોટ્સઅપ નંબર પર તમારા શેણાનો. બીજા વ્યક્તિ કોણ લાઈવ જોઈ રહ્યા છો કોમેન્ટમાં જણાવજો તમારું નામ. કોમેન્ટમાં તમારું નામ જણાવશો જેથી કરીને આપણે બધાને ખબર પડે કોણ કોણ વ્યક્તિ લાઈવ જોઈ રહ્યા. 8 જણા લાઈવ જોઈ રહ્યા છે ત્યારે. હરે કૃષ્ણ, જય ગો માતા બધા. સાઈડ હે, સાઈડ હાય એટલે જીલું ભામ, જીલું ભામ એટલે જીલું ભામ નામ છે. અવાજ અમારો ક્લિયર નથી આવી રહ્યો, કોમેન્ટમાં જણાવજો. 2 દિવસ પછી, ઓકે, 2 દિવસ પછી શું
જો સ્પ્રે કરીએ છીએ, આમાં છાંટીએ છીએ, તો આ ખાતર 50 કિલોની બેગમાં તૈયાર થવાનું છે. જે કોઈ લેવા માંગતા.
ફોટા મોકલશું, વિડીયો ઉતારીને મોકલજો અને ફોટા પણ મોકલજો. જે કોઈ શેણાનું તમે વાવેતર કરો છો, વાવેતર કરેલું છે અને શેણાનું જે ખડું લેવાય છે તેનું પણ અમને ફોટા વિડીયો મોકલજો વ્યવસ્થિત ઉતારીને.
બીજા લોકો કોણ કોણ વ્યક્તિ લાઈવ જોઈ રહ્યા છો, કોમેન્ટમાં તમારું નામ જણાવજો. આ એક જેલું ફાર્મ છે, એ નામ શું છે? સાહિદ સાઈડ હે હાય, સાઈડ હાય, ફોટા મોકલજો. ચાલો, અત્યારે લાઈવમાં એન્ડ કરવા જઈ રહ્યા છીએ આપણે.